હવે તમે રાજચંદ્ર સુધી ત્યાં લાવ્યા, બરાબર? તો આ કેટલું હતું? 2-4 કિલોમીટર થાય.
એની આ તો એ લોકોનું કોન્ટ્રાક્ટ છે, મને મળે કરંજવેરી માટે આ બાજુ નહીં મળે.
એક જ દિવસનું કામ છે આ. હા, હા, તો તારે SODA છે તેને બોલાવીએ કે તમે ખબર પડે. એ લોકોનું ઓફિશિયલી શું પ્રોવિઝન છે તો ખ્યાલ આવે એમ. એટલે કાં તો પછી માટે મરાય મોટરસાયકલ તો કેમ માટે મરાય ધૂળમાં ખબર પડે.
વાપીથી શામળાજીનો રોડ NHI 56 જે અત્યંત બિસ્માર હાલતમાં હોય, જે અંગે વારંવારની રજૂઆત છતાં જે ઊંઘમાં ઊંઘેલું તંત્ર એને જગાડવાનો પ્રયત્ન કરંજવેરી ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે કરવામાં આવ્યો અને આજે રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હતો. પરંતુ ધરમપુર તાલુકાના PI Shri Nikhil ભોયા સાહેબ જેમણે મધ્યસ્થી કરી અને અધિકારીઓ સાથે વાત કરી અને એમણે 10 દિન 10માં રસ્તાનું કામ પૂર્ણ કરવાની વાત કરી છે અને ગામજનો સાથે અમે પણ એ સ્વીકાર્યું છે. જો 10 દિન 10માં એ કામ પૂર્ણ ન કરવામાં આવે, આવનાર દિવસમાં આ તમામ લોકો અને આગેવાનો સાથે ફરી રસ્તા રોકો આંદોલન કરીશું.
નેશનલ 56 હાઈવે પર આસુરા પુલ કરંજવેરી સહિત ગામજનો અને ગામ તાલુકા પંચાયત સદસ્યો, આપણે ખાસ કરીને બાજુના ગામના ઢોલડુંગરી ગામના તાલુકા પંચાયત સભ્ય, પક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ, હું તાલુકા પંચાયત સભ્ય, હું પોતે ગ્રામજનો ભેગા થયા. આ હાઈવે બાબતે ભેગા થયા. બધા ગામવાળા લગભગ 2 મહિનાથી આ રોડની દુર્દશા જોઈને 2 મહિનાથી ધૂળની ડમરી એટલી ઉડે છે કે આજુબાજુ દુકાનદારો કે આજુબાજુના ફળિયાના બધા જ ઘરમાં ધૂળની સરી જામી ગયેલી હોય. એ બાબતે આજે અમે હાઈવે ઓથોરિટીના જે ગાડી કઈ છે, હાઈવે પેટ્રોલિયમ ગાડીને ઊભી રાખી અમે વાત જાણવાની પ્રયત્ન કર્યા, પણ એ લોકોએ અમને ગોળ ગોળ જવાબ આપ્યો. પરંતુ આપણા ધરમપુરના PI નિખિલભાઈ ભોયા સાહેબ આવ્યા અને એક બે અધિકારીને વાત કરી. અમને આશ્વાસન આપવામાં આવ્યું કે દિન 10માં અમે રસ્તાનું કામ પૂરું કરી દઈશું, ચાલુ કરીને પૂરું કરી દઈશું અને હાલે વૈકલ્પિક સુવિધા જેવી કે ધૂળ નહીં ઉડે એના માટે પાણીના ટેન્કર દરરોજના એક મૂકી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે. એટલે અમે બધા ગ્રામજનો એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને આજે ભેગા થયા છે, પણ એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને અમે આ પ્રોગ્રામને પૂરો કર્યો છે અને દિન 10માં રસ્તાનું કામ ન ચાલુ થાય તો રસ્તા રોકો આંદોલન અમે કરીશું, એમાં કોઈ શંકાની વાત નહીં.
કરંજવેરી જે બ્રિજ ખરો ત્યાંથી આ સાઈડનો જે પોર્શન ખરો, આંબા તલાવ છે અને આ બધું, એ બધું તમારા અંડરમાં આવે? હવે એમ નહીં, આ રોડનો કોન્ટ્રાક્ટર ક્યાંથી કર્યું? હા હા હા. આ બધા.